લાવો, આપી દો.
Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning.
નાસ્તો મેં બનાવ્યો છે.
એમ?
હા, તો વધારે બનાવી.
જોઈએ, પેલા ચાખી જોઈએ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે 11:30 અને અમે જઈએ છીએ અત્યારે વિડીયો શૂટ કરવા માટે વીરપુર. માજી, ઓ હાલો જઈએ તો.
હા, અંબા અંબા.
અંબા અંબા. જ્યારે બી બારે જમવા જાય ને ત્યારે એક કિસ્સો આવો બધા સાથે બનતો હોય છે કે સજાવીને આમ હાથ બાથ ચડાવીને હાથ બાથ ધોઈને બેસી ગયા હોય અને એ લોકો દઈ ગયા હોય પાપડ ને છાશ અને ડુંગળી, જે આવી રીતના અમુક આમ ગોઠવણ જો તમે પીસ કરીને રાખ્યા છે, ડુંગળી માથે લીંબુ ધાણા જીરું છટાઈ ગયું છે, પણ તોય હજી ન આવતું હોય, રાહ જોતા હોય આમ કિચન સામે. આવો આવો. અહીંયા તો અથાણા લેવાઈ ગયા છે કે રોટલી આપે એની રાહ છે. મરચા તો દો, કચ્ચા મિર્ચ મેં ભી ઇતના ટાઈમ. બોલો, અમે હજી અત્યારે ગોંડલ પાસે ખોડિયાર હોટલમાં જમવા બેઠા છીએ. હા હા, ફાઇનલી આવી ગયો ભાઈ જમવાનું. જો આ ચણા છે, છોલે, કાજુ ગાંઠિયા છે અને આ ઢોકળી છે. હાલો, અહીંયા કોઈ સર્વિસ કરવા હશે નહીં, આપણે હાથે કરવાની છે. આ પ્લેન રોટલી આપણી લેવા મંજો બટર. હું અહીંયા બાઇક લઈને કહું, આમાં કાજુ તો છે ને, કાજુ બધા અહીંયા જ છે. જો વીરપુર પહોંચી ગયા છીએ અને શેરડીના રસથી મહેમાન ગતિ ચાલુ થાય છે.
અને આનંદભાઈની એક ખુશીની વાત કહેવાય કે હું પહેલો રસ પીવે મારા ભાઈ આ વર્ષનો પહેલો રસ વીરપુરથી પાય છે. હવે ક્યાં ક્યાં રસ પીવે મને યાદ કરશે.
વીરપુરથી. જય જલારામ.
જય જલારામ. આ વીરપુર છે ભાઈ, આવકારો નબળો ન હોય, સીઝન પ્રમાણે હોય.
ચોમાસામાં આવે ભજીયા.
ચોમાસામાં ભજીયા હો.
કોના વખણાય છે અહીંયા વીરપુરમાં?
બજરંગના.
બજરંગ?
હા, હાઈવે ઉપર જ જવું પડે.
એ ક્યાં આવે?
અહીંયાથી આપણે જાય એટલે ત્રિકોણી 16 જાતના હોય.
16?
16 જાતના, હા.
વીરપુરમાં જ આવે?
ના, વીરપુરથી થાય 5 કિલોમીટર થાય.
ઓકે.
મેં જે જવું હોય તો જાઉં. ખજૂરના, પતરીના, મેથીના, કુંભણિયા, તમે માગો એ મળે.
ખજૂર નહીં?
ખજૂરના, પછી લસણિયા, પછી બીજું મેગીના.
ઓહો હો.
16 જાતના મળે.
બનાવે ઘરે?
કાંઈ ઘટે છે બરફ હવે કયો
સારો.
બરફ નહીં હોય કેવા પૂછ્યું છે.
પિક્ચર મૂકું બા?
ઓલું ગુજરાતી પિક્ચર સારું છે. નરસિંહ મહેતાની હુંડી આવશે, જૂનું પિક્ચર.
નરસિંહ મહેતાની હુંડી ટ્રાય કરું, આવી જાય તો આવી જાય. નરસિંહ મહેતાની હુંડી ગુજરાતી મૂવી.
હા, એ
વાગ્યા છે 6:15 અને હું ઘરે આવી ગઈ છું. હું બાને મૂવી ચાલુ કરીને ગઈ હતી એટલે એ મૂવી જોવે છે. એમાં શું, પહેલાં 3 દિવસ તો ટ્રાયલ જ હોય એટલે સારું જ કરાવે, મજા જ આવે આપણને. એટલે આજે ટ્રેનર હતા, એને મને પહેલાં વોર્મઅપ કરાવ્યું, પછી કાર્ડિયો કરાવ્યું, પછી બીજી અમુક વસ્તુ કરાવી, એના પછી લાસ્ટમાં સ્ટ્રેચિંગ કરાવ્યું, પછી કીધું તમે ફ્રી. હવે મજા આવી એક્સરસાઇઝ કરવાની. બસ હવે ઘરે આવી ગઈ છું. ગરમી ગરમી થઈ ગઈ, એટલી બધી ગરમી છે ને, એટલે ખંખોડિયું ખાઈ લઉં વિચારવું, પછી કામે ચડું પાછી.
બોટલ ક્યાં છે?
ન્યા જઈશે, જોવું જોઈ બા કે બહાર પડી છે. વાહ, પડી છે, જોઈ રહી.
લઈ લે.
બાબુજી જવા દો તો. થઈ છે 7:10. વહેલું જમવા બેસી જવું છે બા?
હા.
બાની ભાખરી બને છે, અહીંયા બટેટું બફાય છે, બાપુજી માટે આલુ પરોઠા. એમને મજા નથી એટલે બહુ તેલવાળું નહીં ખવાય, એટલે ઓછા તેલમાં બનશે. બા બેસી ગયા છે જમવા.
હા હો.
ભાખરી, દૂધ,
અથાણું, ગાંઠિયા, ગોળ.
અને આ છે આલુ પરોઠાનો મસાલો. હવે બાપુજી કહેશે ત્યારે ખાલી ઉતારવાના જ છે આલુ પરોઠા.
અને એક પાર્સલ આવ્યું હતું, એ બહુ ના પાડી તો એક આપણા સબસ્ક્રાઈબર છે કે ના પ્લીઝ તમે એકવાર, એટલે ગર્લ છે નેહાબેન, એટલે એમને મોકલ્યું છે આ પાર્સલ. ખોલીને જોઉં કે શું છે એની અંદર, શું મોકલું છે. Let see. Purse બહુ સરસ છે, કલર ફાઇન. ઓહો, બીજું પર્સ, આ છે બીજું પર્સ, ઇયરિંગ. Thank you. અને આ લાસ્ટ બેગ હતી, એમાં એક સાડી છે, બહુ સરસ છે હો. Thank you. Nehalben Manseta મહુવાથી. બધી વસ્તુ બહુ જ સરસ છે, પર્સ ફાઇન છે બેય, અને નેકલેસ ને ઇયરિંગ છે એ બી લોંગ સરસ છે, સાડીમાં અથવા તો કુર્તી હેવીમાં બહુ ફાઇન લાગશે. Thank you so much, બહુ જ ગમ્યું અમને. કેવું લાગ્યું બા?
હમ.
પર્સ ને એ બતાવ્યું મેં તમને.
બહુ જ સરસ છે.
નું નામ?
છોકરીને બધું ચોઈસ કરતા સારી એવડી છે કે બહુ સરસ લીધું છે, કલર, ડિઝાઇન ને બધું બહુ ફાઇન છે.
નેહલ માનસેતા નામ છે એમનું, નેહલ માનસેતા,
માનસા. માનસી. હા, નેહલબેને સરસ બધું મોકલ્યું છે.
નેહલબેન.
દાદ દેવી પડે એક આટલી નાની ઉંમરે આવું સરસ તમે શોપિંગ કરી શક્યા.
હા, કીધું બહુ જ ફાઇન છે. Thank you. વાગ્યા છે 8:30. હું ને બાપુજી બેસી ગયા છે જમવા. બાપુજી ખાય છે એનું ફેવરેટ આલુ પરોઠો. કેમ છે તમારી તબિયત હવે?
કાલ ખબર પડે.
આ મેંગો છે મારો. અત્યારે વાગ્યા છે રાતના 10:45 અને આનંદ જે વીરપુરથી જેતપુર ગયા એના ફ્રેન્ડને મળવા, પછી એની ડિનર કર્યું, પછી ત્યાંથી નીકળ્યા, એટલે હજી રસ્તામાં છે. એને પહોંચતા 11:30 12 જેવું થઈ જશે. એટલે હજી હું ઉપર આવી, 20-25 મિનિટ વોક કર્યું, પછી થોડીક વાર બેઠી હવામાં. બહાર જ બેઠા હતા, આઈસ્ક્રીમ ખાધો એમને. પછી કે થોડીક વાર જોક્સ જોઉં પછી સૂઈ જઈશ. બાપુજીને સવારે દવા લેવા ગયા હતા, એમને તાવ આવતો હતો, એટલે મેં એને પૂછ્યું તમારી તબિયત કેમ છે હવે. એને ડૉક્ટરે તીખું, તળેલું, ગળ્યું બધું ખાવાની ના પાડી છે સાવ.
બસ, હવે આ વ્લોગને અહીં વિરામ આપીએ છીએ. મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. 11 વાગે આનંદનો ફોન આવ્યો હોય કે રાજકોટથી સ્પેશિયલ ગાંઠિયા આવ્યા, ચોક જાને લઈ આવો. હું ત્યાંથી લઈને હજી આવી ઘરે, બપુજીના ફેવરેટ.
અત્યારે રાતના વાગ્યા છે 11:45 અને હજુ જસ્ટ હું આવ્યો ઘરે અને હજી ફ્રેશ થયો, તોય છતાં એ કામ ચાલુ છે. બધું બેકઅપ લેવાનું. આ પતે પછી સુવાનો વારો આવશે. ચાલો, ગુડ નાઇટ.